સૌને મારા જય ક્ષાત્ર ધર્મ. આક્રોશિત આંદોલનકારીઓ દ્વારા મોતીપુરા ચોકી તોડી દેવામાં આવી. એમાં ખોટું શું છે ભાઈ? એ ચોકીમાં બંધ કરીને પીડિત ફૌજી પર હુમલો કરવામાં આવ્યો, એને મારવામાં આવ્યો, એની કમર અને એના હાથમાં ફ્રેક્ચર કરવામાં આવ્યો. એ ચોકી તોડી પાડી, એમાં વાંધો હું ભાઈ? સરસ કામ કર્યું આંદોલનકારીઓએ, હું એમને સમર્થન કરું છું. પરંતુ પોલીસ પ્રશાસન જે ફરિયાદ નોંધી છે, જે ગિરફ્તારીઓ કરી છે, જે ગિરફ્તારી કરી રહી છે, એ તુરંત રોકવામાં આવે, ગિરફ્તાર કરેલા આંદોલનકારીઓને મુક્ત કરવામાં આવે. બાકી 14 તારીખે અમે રજૂઆત કરવા આવી રહ્યા છીએ. ન્યાય નહીં મળે તો જે અનિચ્છનીય બનાવ બનશે એની જિમ્મેવારી એસપી સાહેબ આપની રહેશે. એટલે મારો આગ્રહ છે કે શીઘ્ર ગિરફ્તાર કરેલા આંદોલનકારીઓને મુક્ત કરવામાં આવે અને આ જે ફરિયાદ થઈ છે એની સમરી ભરવામાં આવે. જય ક્ષાત્ર ધર્મ, જય મા કરણી.